સુરતના સિંગણપોર વિસ્તારમાં એક હચમચાવી દેતી અકસ્માતની ઘટના સામે આવી છે. એક બેફામ ટેમ્પા ચાલકે પોતાની ગાફલતભરી ડ્રાઇવિંગને કારણે રસ્તામાં જતા નિર્દોષ લોકોને અડફેટે લીધા. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં ટેમ્પા ચાલક ફ્રૂટની લારી લઈને જતી વૃદ્ધા અને તેના પૌત્ર તેમજ એક મહિલા ચાલક સહિત ત્રણ વાહનોને અડફેટે લેતો જોવા મળે છે. ઉલ્લેખનીય છે કે ટેમ્પો ચાલકે ટક્કર મારતા વૃદ્ધા ઉછળીને 5 ફૂટ દૂર સુધી પટકાઈ હતી. ત્યારબાદ ટેમ્પો ચાલકે અને ત્રણ વાહનોને અડફેટે લીધા હતા, જેમાં એક મહિલા ચાલક સહિત ત્રણેય વાહન ચાલકોને 8 ફૂટ સુધી દૂર ધસડે છે. આ દરમિયાન પૌત્રને બચાવવા વૃદ્ધા દોટ મૂકતા પણ જોવા મળે છે. પ્રાપ્ત માહિતી અનુસાર 2 દિવસ પહેલા જ એક 55 વર્ષીય વૃદ્ધ મહિલા પોતાના 4 વર્ષના પૌત્રને ફ્રૂટની લારી પર બેસાડીને રસ્તો પસાર કરી રહ્યા હતા. તેઓ પોતાની રોજિંદી જરૂરિયાત પૂરી કરવા માટે ફ્રૂટ વેચવા જઈ રહ્યા હતા. તે દરમિયાન પૂર ઝડપે સામેથી આવતા ટેમ્પો GJ 05 BZ 9280 ચાલકે તેમની ફ્રૂટની લારીને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર વાગતાની સાથે જ વૃદ્ધા હવામાં લગભગ 5 ફૂટ સુધી ફંગોળાઈને ફૂટપાથ પર પટકાઈ ગઈ હતી. બીજી તરફ તેમનો પૌત્ર પણ રસ્તા પર ફેંકાયો હતો. અકસ્માત બાદ ઈજાગ્રસ્ત હાલતમાં પણ વૃદ્ધા તેના પૌત્રને બચાવવા દોડી જાય છે અને તેને તેડી લીધો હતો, ત્યારે લારીમાં રહેલા તમામ ફ્રૂટ રસ્તા પર વેરવિખેર થઈ ગયા હતા. Reporter Arvind Rathod, Janadesh news, Surat.